Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો ગણપતિ બાપ્પાનું આગમન થઈ ગયું છે, તો આજે ગણપતિ બાપ્પા માટે એકદમ સ્પેશિયલ besannaladu બનાવીશું. તો ચલો લાડુ બનાવવાનું શરૂ કરીએ. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવી લેજો મારા નવા વિડીયોની નોટિફિકેશન માટે. તો એકદમ ટેસ્ટી લાડુ બને છે અને એકદમ ઝટપટ બનીને રેડી થાય છે. તો ચલો શરૂ કરીએ લાડુ બનાવવાની રેસીપી. તો અહીંયા મેં એક મોટું વાસણ લઈ લીધું છે અને તેની અંદર 3 વાટકી જેટલો એકદમ ઝીણો બેસન એડ કરી દીધો છે અને તેની સાથે જ 1 વાટકી ભરી અને રવો એડ કર્યો છે. હવે બંનેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે તેની અંદર અડધી વાટકી જેટલું ઘી એડ કરીશું મોણ માટે. ઘી એટલું એડ કરવાનું કે જ્યારે તમે ઘીને મિક્સ કરો બેસન અને રવા સાથે અને હાથેથી મુઠ્ઠી વાળો તો મુઠ્ઠી વળવી જોઈએ એટલું ઘી એડ કરવાનું છે, જે રીતે તમે જોઈ રહ્યા છો. તો ઘી પણ એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે થોડું થોડું દૂધ એડ કરી અને એકદમ કઠણ લોટ બાંધી લઈશું આપણે. તમે દૂધની જગ્યા પર પાણી પણ એડ કરી શકો છો. મેં અહીંયા દૂધ એડ કર્યું છે. તો એકદમ ટાઈટ ડો તૈયાર કરવાનો છે અને એકદમ ટાઈટ ડો તૈયાર કર્યા પછી 10 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે. તો હવે 10 મિનિટ થઈ ગઈ છે આરામથી. તો હવે તેના એક સરખા લુવા કરી લઈશું માપના અને તેને હાથની મદદથી પ્રેસ કરી લઈશું. જે રીતે તમે જોઈ રહ્યા છો તે રીતે પ્રેસ કરી અને તેના મુઠિયા બનાવી લઈશું. હાથેથી થોડું પ્રેસ કરીને આ રીતના મુઠિયા રેડી કરી લેવાના છે. તો બધા જ લોટના આ રીતના મુઠિયા રેડી કરી લઈશું આપણે પહેલાં. તો ખૂબ જ આસાનીથી મુઠિયા રેડી થઈ જશે અને હાથેથી થોડું પ્રેસ કરી લેવાનું છે મુઠિયા પર આ રીતનું. તો એ જ રીતથી અહીંયા મેં બધા જ મુઠિયા બનાવીને રેડી કરી લીધા છે. તો હવે તેને ફ્રાય કરી લઈએ. તો ફ્રાય કરવા માટે મેં અહીંયા તેલ મીડિયમ ગરમ કરી લીધું છે અને જે આ મુઠિયા છે તેને મીડિયમ ગેસ પર જ ફ્રાય કરવાના છે. ફાસ્ટ ગેસ પર બિલકુલ ફ્રાય નથી કરવાના. આ મુઠિયાને ફ્રાય થતાં 15થી 17 મિનિટ જેવું લાગશે. એકદમ મીડિયમ ગેસ પર આ મુઠિયાને ફ્રાય કરીશું તો તે અંદરથી બિલકુલ કાચા નહીં રહે અને એકદમ સરસ ફ્રાય થઈ જશે. તો એટલા માટે આ મુઠિયાને ધીમા ગેસ પર જ ફ્રાય કરવાના છે. તો એકદમ સારી રીતે ઉલટ પુલટ કરીને મુઠિયાને ફ્રાય કરી લેવાના છે. તો એકદમ સરસ મુઠિયા ફ્રાય થઈ ગયા છે અને મુઠિયાને ફ્રાય થતાં 17એક મિનિટ જેવું લાગ્યું છે. તો હવે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું અને બાકીના મુઠિયા આ જ રીતે ફ્રાય કરી લઈશું. હવે મુઠિયાને ઠંડા થવા દઈશું. તો મુઠિયા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો તેને બસ આ જ રીતે હાથની મદદથી મુઠિયાને છૂટા કરી લઈશું. તો બસ બધા જ મુઠિયાને એકદમ સારી રીતે તોડીને અલગ કરી લઈશું અને તેને એકદમ સારી રીતે મિક્સરમાં પીસી લઈશું. તો તેને ચાળવાની બિલકુલ જરૂરત નહીં પડે, એકદમ ફાઇન પીસાઈને રેડી થઈ જશે. તો એ જ રીતથી મેં અહીંયા બધો જ જે મુઠિયા છે તેને પીસીને રેડી કરી લીધા છે. તો હવે તેની અંદર ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમારે જો ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો તમે તે પણ એડ કરી શકો છો. તો એકદમ ફાઇન પીસી લઈએ છીએ આપણે આ મુઠિયાને, તો તેને ચાળવાની પણ જરૂર નથી રહેતી. તો હવે ચાસણી બનાવી લઈશું. તો મેં અહીંયા કડાઈમાં એક વાટકી પાણી એડ કરી દીધું છે અને તેટલા જ પ્રમાણમાં મેં અહીંયા ખાંડ એડ કરી છે એક વાટકી. અને તેની અંદર મેં અહીંયા યલો ફૂડ કલર એડ કર્યો છે થોડો. જો તમારી પાસે કેસર હોય તો તમે કેસરના દાણા પણ એડ કરી શકો છો. આપણે કોઈ ચાસણી નથી રેડી કરવાની. જ્યાં સુધી ખાંડ બધી ઓગળી ના જાય ત્યાં સુધી ગેસ ચાલુ રાખવાનો છે. ખાંડ જેવી જ ઓગળી જાય એવો જ ગેસ બંધ કરી દેવાનો છે અને કોઈ પણ તાર વગરની ચાસણી આ રીતની રેડી કરી લેવાની છે. હવે થોડી થોડી ચાસણી એડ કરતા જઈશું.
અને તેને મિક્સ કરતા જઈશું. થોડી ચીપચીપી ચાસણી રેડી કરવાની છે, વધારે કોઈ તેમાં તાર કે એવું કશું લાવવાની જરૂર નથી. તો જેટલી જરૂર લાગે એટલી ચાસણી એડ કરતા જઈશું. તો અહીંયા ચાસણી એડ કરી દીધી છે મેં અને એકદમ સરસ લાડુનું મિક્સચર રેડી થઈ ગયું છે. તો તેમાંથી થોડું પોષણ લઈશું અને લાડુ બનાવી લઈશું. તમારે જે શેપમાં લાડુ બનાવવા હોય એ શેપમાં લાડુ બનાવી શકો છો, નાના મોટા. તો અહીંયા મેં લાડુ રેડી કરી લીધો છે એક, અને આ જ રીતથી બાકીના લાડુ પણ આપણે બનાવીને રેડી કરી લઈશું. તો હાથની મદદથી થોડું થોડું પ્રેસ કરતા જઈશું તો આરામથી લાડુ બનીને રેડી થઈ જશે. બસ આ જ રીતથી. તો મેં અહીંયા બધા જ લાડુ બનાવીને રેડી કરી લીધા છે. તો લાડુ રેડી થઈ ગયા છે, પણ મેં અહીંયા થોડું કોપરાનું છીણ લીધું છે અને તેની પર લાડુની ઉપર કોપરાનું છીણ લગાવી દીધું છે થોડા સારા દેખાવ માટે. તો અહીંયા એકદમ ટેસ્ટી એવા besannaladu રેડી થઈ ગયા છે. તો તમને જો મારી આજની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા અને આ વિડીયોને શેર જરૂરથી કરજો. અને તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ આસાનીથી આ લાડુ બની જશે. અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.